યુવાનો દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે મુખ્ય વિસ્તારોમાં ફરીને આ શોભાયાત્રા મુખ્ય વિસ્તારોમાં ફરીને બાયડ દરબારગઢ પાસે આવેલા ભાથીજી મહારાજના મંદિરે પૂર્ણ થઈ છે જય માતાજી જય ભાથીજી મહારાજ અસત્ય ઉપર સત્યનો વિજય આજે અમારા ક્ષત્રિયનો તહેવાર એવો દશેરો બાયડ અને સાઠંબાના સમક્ષ ક્ષત્રિય સમાજના આગેવાનો યુવાનો વડીલો સામાજિક આગેવાનો અધિકારીઓ પદ અધિકારીઓ તમામ બાયડ સાઠંબાના અહીંયા હાજર રહે અને તમામે આ આયોજનની અંદર સાથ સહકાર આપી અને અમારા શસ્ત્ર પૂજનનું જે આયોજન છે તે તમામે આગું વધાવ્યું છે તે માટે સૌને આભાર વ્યક્ત કરું છું અને જેમની આવતી રીતે મદદ કરીને પણ અને શારીરિક શ્રમ આપી પણ આપીને પણ જે અહીંયા હાજર રહ્યા છે તે તમામનો પણ જય અને જે અહીંયા હાજર નથી રહ્યા અને જેમને અમારી મદદ કરી છે તેમનો પણ જય ભારત માતા કી જય જય માતાજી ખત્રી મહારાજ દશેરાનો મહાપર્વ એટલે આજના દિવસે અસુરોનો નાશ થયો હતો અને રાવણ દહન આજે ઠેર ઠેર આખા ભારતની અંદર અને એની ઉજવણી થતી હોય છે ને આજે રાવણ રાજનું નામ પૂર્ણ થઈ અને રામ રાજ્યની સ્થાપના થઈ એવી જ રીતે મારા વિધાનસભામાં નવો તાલુકો સાઠંબા બન્યો અને આજે બાયડ અને સાઠંબા તાલુકાના તમામ ક્ષત્રિયો ભેગા મળીને શસ્ત્ર પૂજન કરતા હોય છે આજે ખાસ કરીને ક્ષત્રિય સમાજને તમામ લોકો જ્યાં આખા ગુજરાતની અંદર આખા ભારતની અંદર આપણે શસ્ત્ર પૂજન કરતા હોય છે ત્યારે એમને એક સંદેશ આપવા માંગુ છું મેં જોયું અવારનવાર જોતો આવતો હોઉં છું કોઈ ક્ષત્રિય પૂજન થતા હોય છે કોઈ પાર્ટીના લેવલથી પૂજન થતા હોય છે ક્ષત્રિયો ખરા પણ કોઈ ખેસ ધારણ કરીને પૂજન કરતું હોય છે દરેક પાર્ટી સાથે જોડાઈને પૂજન કરતા હોય છે પણ આ સામાજિક ક્ષત્રિયતા છે આ એક સમાજ એક મંડપ નીચે ભેગો થાય ગુજરાતના તમામ અને ભારત દેશના તમામ ક્ષત્રિયો આજે ભૂતકાળ યાદ કરીએ તો રાજા મહારાજાઓ આપણા વંશજો છે ત્યારે તમામ ક્ષત્રિયોને વિનંતી કરું છું કે ભલે બેટી વ્યવહાર ના કરી શકીએ તો કંઈ નહીં પરંતુ રોટી વ્યવહાર કરીને દેશના કલ્યાણ માટે સમાજના કલ્યાણ માટે આપણે બધા જ એકત્રિત થઈને સમાજના ઉત્થાન માટે ગરીબોના ઉત્થાન માટે પછી કોઈ પણ સમાજનો કેમ ન હોય એના માટે આપણે સર્વ આગળ આવવું જોઈએ ત્યારે તમામ વ્યક્તિઓને તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે આપ એક મંચ નીચે ભેગા થઈએ અને સાથે મળીને ગુજરાત અને ભારતના વિકાસમાં આપણે સહભાગી થવા આપણો મહત્ત્વનો ફાળો ભજવીએ તેવી તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને વિનંતી કરું છું ભારત માતા કી જાય વીર ક્ષત્રિય ભાતીકત્રી મહારાજ કી જાય બધાને મારા ફરીથી જય માતાજી કહું છું અને ફરીથી આપ સર્વને કહું છું કે બેટી વ્યવહાર ના થાય તો કઈ નહીં પરંતુ આપણે રોટી વ્યવહાર કરીએ અને એક સાથે બેસીને ભોજન સાથે કરીએ તેવી તમામ આગેવાનોને વિનંતી કરું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત